કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિની જીવનમાં આદતો ખરાબ હોય છે તેનું જીવન પણ એટલું જ ખરાબ હોય છે. આ જ બાબતને, આ જ વિષયને સુવાક્ય તરીકે શ્રી જેમ્સ ક્લિયર સાહેબ એમણે ખૂબ સરસ સુવિચાર લખ્યો છે. તેમણે દૈનિક આદતો વિશે લખ્યું છે કે જો તમારી આદતો, ટેવો સારી હોય તો સમય તમારો સાથી બની જાય છે. પછી તમારે ફક્ત ધીરજ રાખવાની જ જરૂર છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એકદમ આસાનીથી સમજમાં આવે એવી છે. એવું કહેવાય છે કે વ્યક્તિની જે દૈનિક આદતો હોય છે, એટલે કે જે ડેઇલી હેબિટ્સ હોય છે, તેનાથી જ તેનું ભવિષ્યનું નિર્માણ થાય છે. એટલે મારા મિત્રો, જો આપણે આજથી જ આપણામાં કોઈ ખરાબ ટેવ હોય તેને નહીં સુધારીએ તો આ ખરાબ ટેવ જ એક વખત આપણા ભવિષ્યમાં આપણી આદતોમાં સામેલ થઈ જશે અને આપણું જીવન ખરાબ બનાવી શકશે. તો વાત ફક્ત અહીંયા એટલી જ છે કે આપણા જીવનને હંમેશા સારી આદતોથી ભરી દેવું જોઈએ. આપણામાં કોઈ કુટેવ હોય, ખરાબ ટેવ હોય તો તેમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરવો જોઈએ. કોઈ ભૂલ થઈ જાય તો તેની ઉપર કામ કરીને તેની ભૂલ સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ અને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે ભૂલ ફરીથી પુનરાવર્તિત ના થાય. જો આપણે ભૂલોને પુનરાવર્તિત કરવાથી ટાળીશું તો તે પણ એક સારી આદત જ બની જશે. જ્યારે આપણે આપણા જીવનમાં સારી આદતોને ઇન્વોલ્વ કરીએ છીએ, એટલે સારી આદતો આપણે જીવનમાં નાખીએ છીએ, ત્યારે જે સમય હોય છે ને સમય, તે પણ આપણો સાથી બની જાય છે. એટલે એવું કહી શકાય કે જે માણસે પૂરા જીવન અથવા તેને સમજણ પડી છે ત્યારથી જો તેણે પોતાના શરીરનું ધ્યાન રાખ્યું હોય તો એવું બની શકે કે સમય ગમે તેટલો થાય, એટલે કે જો તમારી ઉંમર 50 વર્ષની થાય કે 60 વર્ષની થાય કે 70 વર્ષની થાય, તો પણ તમારું જે મન છે એ તમારું હંમેશા જુવાન જ રહેશે અને તમારી જે શરીરની જે અવસ્થા છે તે ખૂબ જ યંગ જેવી લાગશે. આનાથી ઉલટું કે જે વ્યક્તિ પોતાના શરીરનું ધ્યાન નથી રાખતો, ખરાબ આદતો પડવાના હિસાબે ખરાબ વસ્તુઓ ખાધા કરે છે અને શરીર બગાડે છે, તો તે વ્યક્તિ જુવાનજોધ અવસ્થામાં જ ઘરડા જેવો દેખાય છે. એટલે કે અહીંયા પણ સમય તેનું કામ કરે છે. એટલે જો આપણી આદતો સારી હોય, સમય આપણો સાથી બની જાય છે અને જો આપણી આદતો ખરાબ હોય તો આ જ સમય આપણો દુશ્મન બની જાય છે. તો બસ મારા મિત્રો, આજથી આપણે આ સમયને આપણો સાથી બનાવવાનો છે, સારી આદતો બનાવવાની છે, પછી ખૂબ જ ધીરજ ધરવાની છે. આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે તેની ઉપર સારા અને સાચા રસ્તે ચાલીને તેની પર કામ કરવાનું છે અને ચોક્કસ જ આપણે સંતોષપૂર્વક, સફળતાપૂર્વક આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીશું. ફક્ત અને ફક્ત જરૂર છે આપણા દૈનિક જીવનમાં દૈનિક આદતો સારી બનાવવાની અને આગળ સારી રીતે જીવતા જવાનું. Thank you.